તો રાજકોટના ધોરાજીમાં નીકળી મશાલ રેલી અને તિરંગા યાત્રા. લાયન્સ ક્લબ અને વહીવટીતંત્ર દ્વારા કરાયું આયોજન, જેમાં દેશના શહીદ જવાનોને મશાલ રેલી સમર્પિત કરવામાં આવી. મશાલ રેલી અને તિરંગા યાત્રા ધોરાજી શહેરના વિવિધ માર્ગો પર ફરી. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ તેમાં જોડાયા હતા. પોલીસ જવાનો, વિદ્યાર્થી અને સ્થાનિક લોકો પણ જોડાયા હતા.
ધોરાજી લાયન્સ ક્લબ અને ધોરાજી તાલુકા વહીવટી તંત્ર દ્વારા ભવ્ય મશાલ સરઘસ અને મશાલ રેલી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે એક જ વાત છે કે આ તિરંગો ધ્વજ એ માત્ર ધ્વજ નથી, પણ આપણા શૂરવીરોએ જે આ દેશની આઝાદી માટે બલિદાન આપ્યું છે એ બલિદાનનો એક પ્રતીક છે.